હવે જોઈએ વિગતવાર સમાચાર તો રશિયાના દાગેસ્તાનમાં હેલિકોપ્ટર ક્રેશ થયું. દુર્ઘટનામાં 5 લોકોના મોત થયા. મૃતકોમાં ઇલેક્ટ્રોમિકેનિકલ પ્લાન્ટના 4 કર્મચારીઓનો સમાવેશ છે. કાસ્પિયન સમુદ્ર કાંઠે હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું. હેલિકોપ્ટર ક્રેશ થવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ટેકનિકલ ખામીના કારણે હેલિકોપ્ટરે નિયંત્રણ ગુમાવી ક્રેશ થયું હોવાનું અનુમાન છે. દુર્ઘટનાનું સાચું કારણ જાણવા માટે તપાસ કરવામાં આવી. તો હેલિકોપ્ટર ક્રેશનો આ બનાવ બન્યો છે, જેમાં 5 લોકોએ જીવ ગુમાવ્યો છે. આપણે જણાવી દઈએ કે રશિયાના દાગેસ્તાનમાં આ બનાવ બન્યો છે. દુર્ઘટનામાં 5 લોકોના મોત, મૃતકોમાં ઇલેક્ટ્રોમિકેનિકલ પ્લાન્ટના 4 કર્મચારીઓનો સમાવેશ છે. અને જે આ હેલિકોપ્ટર ક્રેશ થયું હતું એ આખી ઘટના કેમેરામાં કેદ થઈ હતી. તમારા ટીવી સ્ક્રીન પર આ દ્રશ્ય છે. કાસ્પિયન સમુદ્ર કાંઠે હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું અને ક્રેશ થયું. હેલિકોપ્ટર ક્રેશ થવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા અને એ તમે જોઈ શકો છો કે સમુદ્ર કાંઠે આ હેલિકોપ્ટર નિયંત્રણ ગુમાવી ચૂક્યું હતું અને તે સમયે આ દુર્ઘટના ઘટી. ટેકનિકલ ખામીના કારણે હેલિકોપ્ટરે નિયંત્રણ ગુમાવ્યું હોવાનું પણ એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાલ તો આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. સાચું કારણ જાણવા માટેની તપાસ ચાલી રહી છે. તપાસમાં નવા ખુલાસા થાય તેવી શક્યતા. સામાજિક ખોટા ખર્ચા પર આહિર સમાજે કાપ મૂક્યો. રાજકોટમાં આહિર સમાજના સ્નેહ મિલનમાં મહત્વનો ઠરાવ કરાયો છે. સતત વધતી મોંઘવારીમાં વિવિધ પ્રસંગોને પહોંચી વળવા માટે નિર્ણય લેવાયો. લગ્ન સહિતના પ્રસંગોમાં વધુ પડતું સોનું આપવાની પ્રથામાં અંકુશ મુકાયો. લગ્ન પ્રસંગોમાં માત્ર 2 તોલા સોનું ચઢાવવાનો નિર્ણય લેવાયો. અત્યારે ટ્રેન્ડમાં આવેલા પ્રીવેડિંગ શૂટના ચલણને પણ આહિર સમાજે બંધ કર્યું. ઠરાવ મુજબ સમાજના તમામ લોકો માટે નિયમોની અમલવારી ફરજિયાત રહેશે. નિયમનો ભંગ કરનારને 1 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. દંડની રકમ નહીં ભરનારે જાહેરમાં માફી માંગવી પડશે. નિયમનો ભંગ કરનાર પરિવારનો સામાજિક બહિષ્કાર પણ કરવામાં આવશે. હાલાર પંથકના આહિર સમાજે સ્નેહ મિલન કાર્યક્રમમાં આ મહત્વનો ઠરાવ કર્યો છે.
વધારે 2 તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે જેવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે. અને એવા ટોટલ 14 નિયમો છે જે લાગુ કરેલા છે, અને જેનાથી એક સમાજમાં ખોટો ખર્ચો ન થાય અને સમાજ એકત્રિત થાય અને સમાજ બધી રીતે આગળ વધે એવા પ્રયત્નો કરાયેલા છે.
નિયમ નહીં પાળે તો
હા, આ નિયમ નહીં પાડે તો એના માટે સમાજના અગ્રણીઓ, વડીલો અને બધા સમાજે ભેગા મળીને એવો નિર્ણય કર્યો છે કે જે નિયમનો ભંગ કરશે એમના માટે દંડ સ્વરૂપે 1 લાખ રૂપિયાનો દંડ રાખેલો છે અને જો એ દંડ નહીં ભરે તો એને સમાજ વચ્ચે માફી પણ માગવી પડશે અને સમાજમાંથી એમનો બહિષ્કાર પણ કરવામાં આવશે.
પૂર્વ મંત્રી કુંવરજી હળપતિના નામે ખેલ થયો. દિવાળીના તહેવારોમાં બે શખ્સે કુંવરજી હળપતિના નામે ઉઘરાણું કર્યું. સુરતના અરેઠમાં આયોજિત કાર્યક્રમમાં કુંવરજીએ ખુલાસો કર્યો. જાહેર મંચ પરથી કુંવરજી હળપતિએ લોકોને ચેતવ્યા, મારા નામથી કોઈ વ્યક્તિ સાથે આર્થિક વ્યવહાર કરવા નહીં. કુંવરજી હળપતિએ કહ્યું કે મેં ક્યારેય કોઈની પાસે કંઈ માંગ્યું નથી. મારા નામથી કોઈ ઉઘરાણું કરે તો સીધો મને ફોન કરજો. ધારાસભ્ય કુંવરજી હળપતિએ આ વાત કરી.
ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં છું. અને હું ધારાસભ્ય રહ્યો, મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર.
બાળકોને સ્માર્ટફોન આપતા વાલીઓ માટે ચિંતાજનક સમાચાર છે. કચ્છના લખપતના ભાડરા ગામે 14 વર્ષના બાળકના ખિસ્સામાં ફોન ફાટ્યો. મોબાઈલ બહાર કાઢ્યા બાદ પણ ફોનમાં બે વાર બ્લાસ્ટ થયા. ફોનમાં શોર્ટ સર્કિટના કારણે બ્લાસ્ટ થયો. દુર્ઘટનામાં બાળકને સામાન્ય ઈજા પહોંચી છે. સ્માર્ટફોનના વધુ પડતા ઉપયોગના કારણે બાળકોની સુરક્ષાને લઈને વાલીઓમાં ચિંતા છે. જૂનાગઢના વંથલીના ટીનમસ ગામે જૂથ અથડામણ થઈ. રિક્ષા રોકવા જેવી નજીવી બાબતે હુમલો કરાયો. બંને પક્ષના લોકો એકબીજા પર ધોકા, લાકડી વડે તૂટી પડ્યા. હુમલામાં 5 લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર માટે લઈ જવાયા. જૂથ અથડામણના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. પોલીસે 13 લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. વધુ એક જૂથ અથડામણનો બનાવ બન્યો છે વંથલીના ટીનમસ ગામે. જૂનાગઢનો આ બનાવ કે જ્યાં રિક્ષા રોકવા જેવી સામાન્ય બાબતમાં તકરાર થઈ અને હુમલો કરવામાં આવ્યો. જૂથ અથડામણ થઈ, બંને પક્ષના લોકો એકબીજા પર તૂટી પડ્યા હતા. ધોકા, લાકડી જેવા હથિયારો સાથે તૂટી પડ્યા. હુમલામાં 5 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમની સારવાર ચાલી રહી છે. અને દ્રશ્યમાં પણ જે આ હુલ્લડ થયું હતું તેના દ્રશ્યો તમે જોઈ શકો છો. જૂથ અથડામણ થઈ એ સીસીટીવીમાં કેદ થયો હતો બનાવ. હાલ તો પોલીસે 13 લોકો સામે ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ હાથ ધરી છે.
પાટનગર ગાંધીનગરના અડાલજ પાસેથી 3 આતંકી પકડાયા છે. આઈએસઆઈ મોડ્યુલ સાથે સંકળાયેલા આતંકીઓની ધરપકડ કરાઈ. ત્રણેય આતંકીઓએ દેશમાં હુમલો કરવાનું ષડયંત્ર રચ્યું હતું. અનેક વખત ગુજરાત સહિત અન્ય રાજ્યોની રેકી કરી ચૂક્યા છે. આતંકીઓ પાસેથી હથિયાર પણ કબજે કરવામાં આવ્યા. પહેલા એક આતંકીની ધરપકડ, પૂછપરછ બાદ અન્ય 2 પકડાયા. ગુજરાત એટીએસે આતંકીઓને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક સોલંકી લાઈવ જોડાયા છે. દીપક, પાટનગર ગાંધીનગરથી 3 આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ શું માહિતી મળી છે, શું અપડેટ?
વત્સલ, ગુજરાત એટીએસને સૌથી મોટી સફળતા મળી છે કે આતંકીઓ દેશની અંદર કોઈ પણ પ્રકારનું ષડયંત્ર રચે તે પહેલા જ તેમની ધરપકડ કરી દેવામાં આવી છે. ગાંધીનગરના અડાલજ પાસેથી ગુજરાત એટીએસે 3 આતંકીની ધરપકડ કરવામાં આવી છે. તેમના દ્વારા અત્યારે હાલ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે આઈએસઆઈ મોડ્યુલ સાથે આ ત્રણેય આતંકીઓ જે છે તે સંકળાયેલા હતા અને દેશના અનેક રાજ્યોની અંદર તેમના દ્વારા રેકી કરવામાં આવી. ગુજરાતની અંદર પણ કેટલાક સ્થળો પર તેમના દ્વારા હુમલાનું ષડયંત્ર રચવામાં આવવાનું હતું, પરંતુ જે માહિતી મળી હતી અને આ ત્રણેય આતંકીઓ પર ગુજરાત એટીએસ વોચ રાખી રહી હતી અને ત્યારે જ ત્રણેયને અડાલજ પાસેથી પકડી લેવામાં આવ્યા છે. માનવામાં આવી રહ્યું છે કે આ ત્રણેય આતંકીઓ જે છે તે હથિયાર આપવા આવવાના હતા અને તેઓ જે સ્થળ પર આવવાના હતા અનેક સ્થળોની રેકી કરવામાં આવી. અન્ય સાથી જે આતંકીઓ આવવાના હતા તેમને તેમના દ્વારા જે તેમને ટાસ્ક મળ્યો હતો કે હથિયારો આપવાના છે તે હથિયારો પણ આપવાના હતા. ક્યાંક હથિયારો જે છે તે પણ કબજે કરવામાં આવશે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે થોડા મહિના પહેલા જ જે અલકાયદાના મોડ્યુલ સાથે જોડાયેલા 4 આતંકીઓની ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે વધુ 3 આતંકીની ધરપકડ કરવામાં આવી છે. એટલે કે ક્યાંક ગુજરાત સહિત દેશની અંદર અનેક સ્થળો પર આજે આતંકી મોડ્યુલના જે સંકળાયેલા લોકો છે તેમના દ્વારા અહીં આવી અને રેકી કરવામાં આવી રહી છે. ગુજરાત સાથે અનેક જે સ્થળો છે ત્યાં રેકી કરવામાં આવી હતી અને આ ત્રણેય આતંકીઓની હાલ તો અડાલજ પાસેથી એટીએસ દ્વારા ધરપકડ તો કરી લેવામાં આવી છે, પરંતુ બપોરે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને હકીકત સામે આવશે કે આખરે આતંકીઓ જે છે તે કયા પ્રકારે ષડયંત્ર રચતા હતા, હથિયાર આપવાના હતા તો કોને આપવાના હતા, ટાસ્ક કોનો હતો, તે તમામ બાબતોને લઈને હવે ગુજરાત એટીએસ જે છે તે બપોરે પ્રેસ કોન્ફરન્સમાં અનેક ખુલાસા કરશે આતંકીઓને લઈને. વત્સલ,
બિલકુલથી દીપક, એ તો પ્રેસ કોન્ફરન્સના બાદ જ ખબર પડશે કે હજુ વિસ્તારપૂર્વકની વિગતો શું છે. પણ દીપક, એક વાત એ પણ છે કે વાત આતંકી પ્રવૃત્તિની થઈ રહી છે, વાત ષડયંત્રની થઈ રહી છે અને વાત સુરક્ષાની થઈ રહી છે. અને જ્યારે આ 3 આતંકીઓ ઝડપાયા છે એટલે કે એ વાત તો સ્પષ્ટ છે કે આતંકીઓ સાથે અન્ય લોકો પણ સંડોવાયેલા છે કે સંકળાયેલા છે. તો એ દિશામાં શું કાર્યવાહી, કોઈ વિગત સામે આવી?
બિલકુલ તે બાબતે પણ એટીએસ જે છે તે તપાસ કરશે, કારણ કે જ્યારે કોઈ પણ આ પ્રકારે આતંકીઓ આવતા હોય છે તો કયા નામથી અહીંથી રોકાતા હોય છે, કોના ત્યાં રોકાતા હોય છે, તે તમામ બાબતોને લઈને તપાસ કરવામાં આવશે. જો કોઈના દ્વારા તેમને સાથ કે સહારો આપવામાં આવ્યો હોય તો તેમની પણ ધરપકડ કરવામાં આવે છે, તેમના સામે પણ કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ જે અત્યાર સુધી મોડ્યુલ રહ્યું હોય છે કે જ્યારે કોઈ પણ આતંકીઓ અહીં રેકી કરવા આવતા હોય છે, કોઈ ષડયંત્રનો ભાગ હોય છે તે આતંકીઓ, તો તેમના દ્વારા નામ બદલીને અહીં રહેવામાં આવતો હોય છે. તે તમામ બાબતોને લઈને એટીએસ જે છે તપાસ કરશે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે એટીએસને આ સૌથી મોટી સફળતા મળી છે, કારણ કે કોઈ પણ પ્રકારની ગતિવિધિ થાય તે પહેલા જ તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. મોડ્યુલ કોનું હતું, શું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, કયા કયા જગ્યાઓ પર તેમના દ્વારા હુમલાનું ષડયંત્ર રચવાનું હતું, તે તમામ બાબતોને લઈને પ્રેસ કોન્ફરન્સમાં ખુલાસા થશે. પરંતુ આ ષડયંત્ર નિષ્ફળ તેમનું રહ્યું છે, કારણ કે ગુજરાત એટીએસ જે છે તેના દ્વારા આ ત્રણેય આતંકીઓની વોચ રાખવામાં આવી અને ત્યારબાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. વત્સલ.
જી બિલકુલ દીપક, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને સમાચાર પ્રાપ્ત થયા છે આણંદથી, તો આણંદમાં લવ જેહાદની ચકચારી ઘટના સામે આવી છે. બિન હિન્દુ યુવકે સગીરાને પ્રેમજાળમાં ફસાવી અનેકવાર દુષ્કર્મ આચર્યું. નરાધમે સગીરાને અલગ અલગ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચર્યું. પોલીસે 22 વર્ષીય શહેબાઝ મલિક નામના શખ્સની ધરપકડ કરી છે. પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઘનશ્યામ છે ફોન લાઈન પર. ઘનશ્યામ, જણાવશો કે આજે આણંદમાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, એ કેવી રીતે કિસ્સો પ્રકાશમાં આવ્યો અને આ જે જેહાદી છે તેની સામે હાલ શું કાર્યવાહી?
વત્સલ, ચોક્કસથી આણંદના ઓડ ગામની ઘટના છે અને તેમાં એક લવ જિહાદની ઘટના પ્રકાશમાં આવી છે. એક વિધર્મી યુવકે સગીરાને પોતાના પ્રેમજાળમાં ફસાવી હતી અને અલગ અલગ જગ્યાએ લઈ જઈને તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. આ 22 વર્ષીય શહેબાજ મલેકની આખરે જે પોલીસ છે, ખંભોળજ પોલીસે ધરપકડ કરી છે અને તેની વિરુદ્ધ હવે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ સાથે સાથે જે જે સ્થળોએ તેને જે સગીરા પર દુષ્કર્મ ગુજાર્યું છે તે સ્થળોની પંચક્યાસ કરાશે અને ત્યારબાદ સમગ્ર મામલે પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાશે. જી.
બિલકુલ ઘનશ્યામ, માહિતી બદલ આભાર. અને હવે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં વીટીવી ન્યૂઝના અહેવાલ પછી જાગ્યું તંત્ર. નર્મદા કેનાલમાં પડેલા ગાબડાનું સમારકામ કરવામાં આવ્યું. ઢાંકી વલભીપુર કેનાલમાં ગાબડું પડ્યું હતું. નર્મદા વિભાગે સમારકામ શરૂ કરતા ખેડૂતોને હાશકારો. ટોકરાળા ગામ પાસે પસાર થતી કેનાલની દિવાલ રિપેર કરાઈ. તો આપણે જણાવી દઈએ કે સુરેન્દ્રનગરમાં વીટીવી ન્યૂઝના અહેવાલ પછી તંત્રની ઊંઘ ઉડી છે. જી હા, નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું હતું અને તંત્ર તરફથી કોઈ જ પ્રકારની કાર્યવાહી ન હતી. ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી. વીટીવી ન્યૂઝે ખેડૂતોની સમસ્યાને સમજીને ખેડૂતોનો અવાજ બનવાનો પ્રયત્ન કર્યો અને જે અહેવાલ છે એ પ્રસારિત કર્યો અને એ અહેવાલની અસર જોવા મળી રહી છે. આખરે આ નર્મદા કેનાલનું સમારકામ કરવામાં આવ્યું. જે ગાબડું પડ્યું હતું તેનું સમારકામ કરાયું છે. ઢાંકી વલભીપુર કેનાલની આ વાત થઈ રહી છે. આ કેનાલમાં ગાબડું પડ્યું હતું. આખરે નર્મદા વિભાગના જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ તેમની આંખ ખુલી, તેમની ઊંઘ ઉડી અને સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી અને સમારકામ શરૂ થતા ખેડૂતોએ પણ હાશકારો અનુભવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે સચિન પીઠવા. સચિન, જણાવશો કે નર્મદા વિભાગની કામગીરીને લઈને વીટીવી ન્યૂઝનો જે અહેવાલ હતો, આખરે અધિકારીઓની આંખ ખોલવામાં સફળ નીવડ્યો છે? કામગીરી આખરે કરવામાં આવી, કામગીરી ક્યાં પહોંચી, શું માહિતી?
જી, જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા વીટીવી દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો કે નર્મદા કેનાલમાં ઢાંકીથી વલભીપુર જતી મેઇન લાઇનમાં ટોકરાળા પાસે ગાબડું પડ્યું હતું અને ખેડૂતો ચિંતામાં હતા. તેને લઈને વીટીવી દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો અને વીટીવીના અહેવાલની ધારદાર અસર થઈ અને તંત્ર દ્વારા ગાબડુંનું રિપેરિંગ કામ પણ કરી નાખવામાં આવ્યું છે.
જી બિલકુલ સચિન, માહિતી બદલ આભાર. સુરેન્દ્રનગરમાં દુધરેજ નજીક નર્મદા કેનાલ પરના બ્રિજ પર વારંવાર ગાબડા પડતા વાહન ચાલકો પરેશાન થાય છે. ઉચ્ચ અધિકારીઓ અને ધારાસભ્યોને પુલ પરના ખરાબ રસ્તા અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને પુલનું ખાતમુહૂર્ત કરીને નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાતમુહૂર્ત સમયે 90 દિવસમાં પુલનું કામ પૂર્ણ કરવાની વાત કરવામાં આવી હતી. જો કે 2 મહિના કરતા વધુ સમય વીતી ગયો છતાં કામગીરી અધૂરી છે. પુલની સેફ્ટી વોલ બનાવવા માટે હજુ લોખંડના સળિયા જ નાખવામાં આવ્યા છે. ડાયવર્ઝનમાં એક પુલ જર્જરિત થતા તેને બંધ કરાયો છે, જેને કારણે વાહન ચાલકોએ 3-4 કિલોમીટર ફરીને જવું પડે છે. પુલની કામગીરી ન કરાતા રસ્તા પર ધૂળની ડમરીઓ ઉડી રહી છે. અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહેલા લોકોએ તાત્કાલિક ધોરણે પુલની કામગીરી કરીને તેને ખુલ્લો મૂકવાની માંગ કરી છે.
ઘણા સમયથી આ રસ્તો બંધ છે. અમારે અહીંથી વારંવાર જવાનું થાય છે ધાંગધ્રા સાઈડમાં, અને લાખો પબ્લિકને અહીં કણે એટલી હાલાકી ભોગવવી પડે છે કે ખાડા છે, રસ્તો ખરાબ છે, ધૂળ ઉડે છે, તમે બધા જોઈ શકો છો, તમારી સામે જ છે એમ. તો સરકાર જલ્દીથી આ કામ પૂરું કરે. આનો 90 દિવસનો ટાઈમ હતો, પણ 90 દિવસથી વધારે સમય લગભગ થવા તૈયારી છે, હજી 50% કામ થયું છે. તો સરકારને અપીલ કે જલ્દીથી આ કામ પૂરું કરે.
અમારે ઘડીએ જે જવું પડે છે અને ફૂલ તકલીફ પડે છે. ખાડા ખાડા ખડીયા, ખાડામાં કંઈક નાખવું જોઈએ ને. ખાડા હાવ પાકો નહીં, પણ રિપેરિંગ કરતા જ નથી.
અને રિપેરિંગ જ નથી કરતા,
અને ખાડામાં એટલી બધી ડમરી ઉડે અને ખાડામાં બેઠા બેઠા થાકી જાય માણસ.
ધૂળ ડમરી એટલી ઉડે છે, દુધરેજની દૂર એટલી બધી તકલીફ છે માણસોને આવવા જવામાં. આજ 2-1 મહિના 2 મહિનાથી માણસો એટલે સતત હેરાન થાય છે. નગરપાલિકામાં કોઈ પણ ધ્યાન દેતું નથી ને બધા એવી રીતે હેરાન થાય છે એની જો કોઈ સીમા નથી. એટલા બધા રસ્તા ખરાબ છે. બીમાર માણસ હોય, કોઈ પણ તકલીફ હોય તો એને લઈ જવું મૂકવું બહુ અઘરું તકલીફ પડી જાય છે. અને આવવા માટે વૃદ્ધ માણસોને અત્યારે જવું હોય તો પણ તકલીફ પડે છે. આ 2 મહિનાથી માણસોને એટલી હાલાકી પડે છે અને કોઈ અત્યારે કોઈ પણ કોઈ ધ્યાન દેતું પણ નથી.
ડ્રાઈવર આવું ખરાબ છે માટીવાળો રસ્તો છે અને ઘણા ટાઈમથી વરસાદ થાય એટલે બહુ તકલીફ પડે ડાયવર્ઝનમાં.
અત્યારે શું તકલીફ પડે?
અત્યારે ડાયવર્ઝનની જુઓ તમે, ટ્રાફિકના પ્રશ્ન ઘણો ટાઈમ થઈ ગયો પણ ડાયવર્ઝન એને જ છે.
Welcome back. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તાપી જિલ્લાના પ્રવાસે પહોંચ્યા હતા. તાપીના ઉચ્છલમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું. નવા કોર્ટ પરિસરમાં પહોંચતા ડેપ્યુટી સીએમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પછી હર્ષ સંઘવીએ નવી કોર્ટ ઇમારતનું નિરીક્ષણ પણ કર્યું. નાયબ મુખ્યમંત્રી બન્યા પછી હર્ષ સંઘવી પ્રથમવાર તાપીની મુલાકાતે પહોંચ્યા હતા. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી કે જો તાપી જિલ્લાના પ્રવાસે પહોંચ્યા હતા, તાપી જિલ્લાની મુલાકાત માટે પહોંચ્યા હતા અને અહીં તેમણે ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજરી આપી હતી. તાપીના ઉચ્છલમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું અને તે સમયના આ દ્રશ્યો છે.